મોઢામાં ચાંદુ, અરે ખાલી નામ સાંભળીને જ પેલી તીખી બળતરા યાદ આવી જાય, ખરું ને? દેખાવમાં સાવ નાનકડો ડાઘ હોય, પણ એ આપણી હાલત ખરાબ કરી નાખે છે. ખાવાનું પીવાનું તો શું, બોલવાનું પણ મુશ્કેલ થઈ જાય. તો ચાલો, આજે આપણે આ હેરાન કરતી સમસ્યાના મૂળ સુધી જઈએ અને એનાથી છુટકારો મેળવવાના પાક્કા ઉપાયો જાણીએ. જરા વિચારો, સામે ગરમાગરમ તીખી પાણીપુરીની પ્લેટ હોય અને આપણે ખાઈ ન શકીએ કેમ કે મોઢામાં ચાંદુ પાડ્યું છે. આનાથી મોટી સજા બીજી કઈ હોઈ શકે? દુખાવો તો એટલો બધો હોય છે ને કે ક્યારેક તો સાદું પાણી પીવું પણ પહાડ જેવું લાગે છે. પણ ચિંતા ના કરો, સારી વાત એ છે કે આ પીડાને સમજી શકાય છે અને હા, એને દૂર પણ કરી શકાય છે. તો આખરે આ ચાંદુ છે શું? જો, મેડિકલ ભાષામાં એને કેન્કર સોર કહેવાય છે. સીધી સાદી ભાષામાં કહીએ તો એ મોઢાની અંદર એક નાનકડો ગોળ ઘા જેવું છે. તમે જોયું જ હશે, વચ્ચેનો ભાગ સફેદ કે પીળો હોય અને એની આજુબાજુની કિનારી લાલઘુમ. અને હા, સૌથી મોટી રાહતની વાત સાંભળો, આ ચેપી નથી, એટલે કે કોઈની સાથે ખાવા પીવાથી કે વાત કરવાથી આ ફેલાતું નથી. એટલે એ બાબતે નિશ્ચિંત રહેજો. ચાલો, હવે જરા એના લક્ષણોને બરાબર ઓળખી લઈએ, જેથી આપણને પાક્કી ખાતરી થઈ જાય કે આપણે જે તકલીફ અનુભવી રહ્યા છીએ એ ખરેખર મોઢાનું ચાંદુ જ છે કે બીજું કંઈ. જુઓ, સૌથી પહેલું અને મુખ્ય લક્ષણ તો પેલો તીવ્ર દુખાવો અને બળતરા જ છે, ખાસ કરીને જ્યારે કંઈ ખાઈએ કે પીએ ત્યારે. એની સાથે જ પેલો ગોળ કે લંબગોળ ડાઘ દેખાય, જેની લાલ કિનારી હોય. ઘણીવાર તો બોલવામાં પણ તકલીફ પડે અને જો કેસ થોડો ગંભીર હોય તો તાવ આવવો કે ગળામાં ગાંઠ જેવું લાગવું એવું પણ થઈ શકે છે. સાચું કહું તો આ બધું ભેગું થઈને આપણી આખી દિનચર્યાને ખોરવી નાખે છે. પણ સૌથી મોટો અને હેરાન કરતો સવાલ એ છે કે આ ચાંદા વારંવાર થાય છે કેમ? નહીં, એક માંડ મટે ત્યાં તો બીજું મોઢામાં હાજર જ હોય. તો ચાલો, આનું કારણ શું છે એ સમજવા માટે થોડા ઊંડા ઉતરીએ. અને અહીંયા એક મજાની વાત એ છે કે આનું કોઈ એક જ કારણ નથી. એના કારણોને આપણે બે ભાગમાં વહેંચી શકીએ. એક છે આપણા શરીરની અંદરના કારણો, જેમ કે પેટ બરાબર સાફ ન થતું હોય, શરીરમાં પોષણની કમી હોય કે પછી આજકાલની ભાગદોડવાળી લાઈફનો સ્ટ્રેસ. અને બીજા છે બહારના કારણો, જેમ કે ઉતાવળમાં ખાતી વખતે અચાનક ગાલ કરડાઈ જાય, બહુ વધારે તીખું તળેલું ખવાઈ જાય કે પછી તમાકુ ગુટકા જેવી ખરાબ આદતો હોય. અને પેલા જે આંતરિક કારણોની આપણે વાત કરીને, એમાં પોષણનો રોલ તો સૌથી મોટો છે. ખાસ કરીને ચાર વસ્તુઓ યાદ રાખજો: વિટામિન B12, iron, zinc અને ફોલિક એસિડ. જો શરીરમાં આ ચારમાંથી કોઈની પણ કમી હોય ને, તો સમજી લો કે મોઢામાં વારંવાર ચાંદા પડવાની શક્યતા અનેક ગણી વધી જાય છે. સારું, કારણો તો આપણે સમજી લીધા, પણ હવે સૌથી અગત્યની વાત, રાહત કેવી રીતે મળે?
તો ચાલો, દુખાવાથી ફટાફટ છુટકારો મેળવવા માટે સીધા આપણા રસોડામાં જઈએ, કારણ કે ત્યાં જ કેટલાક જબરદસ્ત ઉપાયો છુપાયેલા છે. સૌથી પહેલો અને સૌથી જાણીતો ઉપાય છે આપણું મધ અને હળદર. આ બંને વસ્તુઓ છે ને, એ કુદરતી દવા જેવું કામ કરે છે, સોજો અને બળતરા ઘટાડે છે. કરવાનું શું છે? બસ એક ચમચી મધમાં ચપટી હળદર મિક્સ કરો અને એ પેસ્ટને સીધી ચાંદા ઉપર લગાડી દો. દિવસમાં 3-4 વાર આવું કરશો ને, તો બળતરામાં તરત રાહત મળશે અને ઘા પણ જલ્દી ભરાઈ જશે. હવે આ એક જ ઉપાય નથી, બીજા પણ ઘણા અસરકારક વિકલ્પો છે. જેમ કે રાત્રે સૂતા પહેલાં ચાંદા પર દેશી ઘી કે નાળિયેરનું તેલ લગાવી જુઓ, બહુ જ ઠંડક મળશે. બીજું, દિવસમાં 2-3 વાર મીઠાવાળા હૂંફાળા પાણીના કોગળા કરી લો, એનાથી જગ્યા સાફ રહેશે અને ચેપ નહીં લાગે. અને હા, તુલસીના 4-5 પાન ચાવી જાઓ અથવા તો જેઠીમધનો પાવડર મધમાં મિક્સ કરીને લગાવો, એ પણ જબરદસ્ત કામ કરે છે. એક વાત ખાસ યાદ રાખજો, ઉપરથી દવા લગાવવી એ તો ફક્ત અડધું કામ થયું. સાચો ઈલાજ તો ખાવા પીવામાં ધ્યાન રાખવાથી થાય છે, કારણ કે ખોરાક છે ને, એ તમારા ઘા પર મલમનું કામ પણ કરી શકે છે અને બળતરા પર મીઠું ભભરાવવાનું કામ પણ કરી શકે છે. પસંદગી આપણી છે. તો સવાલ એ છે કે શું ખાવું અને શું ના ખાવું? જો, નિયમ બહુ જ સિમ્પલ છે. જે વસ્તુઓ ઠંડી અને નરમ હોય એ ખાઓ, જેમ કે દહીં, ઠંડી છાશ, ખીચડી, કેળું. આ બધી વસ્તુઓ પેટને શાંતિ આપશે. અને શું ટાળવાનું છે? ગરમ ચા, કોફી, તીખું, તળેલું અને બહુ ખાટા ફળો જેમ કે આમલી, આ બધાથી તો બિલકુલ દૂર રહેજો. વિશ્વાસ કરો, ખાલી આટલું ધ્યાન રાખશો ને તો પણ અડધી તકલીફ તો એમ જ ઓછી થઈ જશે. સામાન્ય રીતે તો આ ઘરેલું ઉપચારોથી આરામ મળી જ જાય છે, પણ અમુક કિસ્સા એવા હોય છે જ્યારે આપણે ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી બની જાય છે. એ કયા કિસ્સા છે? ચાલો એ સમજીએ. તો ડૉક્ટર પાસે ક્યારે જવું? આ વાતને બરાબર ધ્યાનથી સાંભળજો. જો તમારું ચાંદુ 2 અઠવાડિયાથી વધારે રહે અને મટવાનું નામ જ ન લે, જો દુખાવો એટલો બધો હોય કે સહન જ ન થાય, અથવા તો એક ચાંદુ મટે એ પહેલાં જ બીજું નવું આવી જાય, આની સાથે જો તમને તાવ પણ આવતો હોય અથવા તો વારંવાર દર મહિને ચાંદા પડતા હોય, તો આને સામાન્ય ગણવાની ભૂલ બિલકુલ ન કરતા. તરત જ ડૉક્ટરને બતાવો, કારણ કે આ કોઈ બીજી સમસ્યાનો સંકેત પણ હોઈ શકે છે. આપણે બધાએ સાંભળ્યું જ છે કે prevention is better than cure, એટલે કે ઇલાજ કરતાં અટકાવ સારો. તો ચાલો, હવે આપણે એના પર જ ફોકસ કરીએ કે આ સમસ્યા ભવિષ્યમાં પાછી આવે જ નહીં એ માટે શું કરી શકાય. આપણી લાઇફસ્ટાઇલમાં અમુક નાના નાના ફેરફાર કરીને આપણે મોટી રાહત મેળવી શકીએ છીએ. સૌથી પહેલું, ફાઇબરવાળો ખોરાક લો, જેથી પેટ સાફ રહે. બીજું, દિવસભરમાં પુષ્કળ પાણી પીઓ. ત્રીજું, સ્ટ્રેસને મેનેજ કરો અને પૂરતી ઊંઘ લો, આ ખૂબ જરૂરી છે. અને હા, ખાતી વખતે ધીમે ધીમે અને ધ્યાનથી ચાવો, જેથી ગાલ કે જીભ કરડાઈ ન જાય. આ બધી સારી આદતો માત્ર ચાંદાને દૂર નહીં રાખે, પણ આપણા આખા શરીરને સ્વસ્થ રાખશે.
તો આટલી બધી ચર્ચા પછી હવે વિચારવાનો વારો આપણો છે. આમાંથી એવી કઈ એક સારી અને નાની આદત છે જેની શરૂઆત આપણે આજથી, અત્યારથી જ કરી શકીએ? ભલે ખાલી એક ગ્લાસ વધારે પાણી પીવાની હોય કે પછી દિવસમાં 5 મિનિટ શાંતિથી બેસીને ઊંડા શ્વાસ લેવાની હોય. યાદ રાખજો, સારા સ્વાસ્થ્ય તરફની આખી સફર આવા એક નાના પગલાંથી જ શરૂ થાય છે.